અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે આગામી ગુરુપૂર્ણિમા નિમિત્તે આજ રોજ સંતો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પાંચસોથી વધુ સંતો ઉપસ્થિત રહી મહાપ્રસાદીનો લાવો લીધો હતો મહાપ્રસાદીમાં ગંગાદાસજી બાપુ દ્વારા તમામ સંતોને દક્ષિણા સહિત છ છત્રી અને રૂમાલનું વિતરણ કર્યું હતું સાથે રવિવારના રોજ ગુરુપૂર્ણિમા નિમિત્તે રામકુંડ ખાતે જાહેર મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે પંચોતેરમા વર્ષથી ગુરુપૂર્ણિમા નિમિત્તે સંતો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે રામકુંડ તીર્થધામના પ્રથમ મહંત ત્યાગી મહારાજ દ્વારા સંતોના મહંત માટે મહાપ્રસાદીનું આયોજન કર્યું હતું આજે રામકુંડના મહંત ગંગાધીરજી બાપુએ પંચોતેર વર્ષથી ચાલી આવતી સંતોની મહાપ્રસાદીની આ પરંપરાને જાળવી રાખીને આજે છોતેરમાં વર્ષ થયા છે ત્યારે આગામી રવિવારના રોજ ગુરુપૂર્ણિમા નિમિત્તે આજ રોજ રામકુંડ તીર્થધામ ખાતે સંતો માટે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભારત બ્રહ્મ કરતા પાંચસોથી વધુ સંતોએ મહાપ્રસાદીનો લાહાવો લીધો હતો રામકુર તીર્થધામના મહંત ગંગાદાસજી બાપુ દ્વારા મહાપ્રસાદી લેતા તમામ સંતોને દક્ષિણા તેમજ છત્રી અને રૂમાલનું પ્રસાદીના રૂપમાં વિતરણ કર્યું હતું તેમજ ગંગાદેશજી બાપુ દ્વારા રામકુંડ ખાતે આગામી રવિવારના રોજ ગુરુપૂર્ણિમાના પાવન અવસરે ભક્તજનો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હોતી ભક્તોને મહાપ્રસાદીનો લ્હાવો લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે આ પ્રસંગે રાજકોટના કથાકાર હરિકિશનદાસજી સુરતના લોક સાહિત્યકાર ઘનશ્યામભાઈ પરમાર રામકુંડના પિયાશુ મહારાજ સહિત ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અત્યારે રામકુંડ તીર્થ ઉપર પ્રતિવર્ષ લગભગ ત્યાગી બાપુએ જે પરંપરા ચાલુ કરી હતી સંતોનો ભંડારો ગુરુ પૂનમનો બે દિવસ અગાઉ તેરસનો ભંડારો પંચોતેર વર્ષે આ ગુરુ પરંપરા ચાલી આવી રહી છે અને આજે સાડી પાંચસો સંતોએ અહીં પ્રસાદ લીધો અને આ તમામ સંતોનો જે ભંડારાનો ખર્ચ અમારે સ્વર્ગસ્થ રામુભાઈ ભડવાર ને એમના ચિરંજીવ ભરતભાઈ આપેલો છે અને એકવીસ તારીખ રવિવારે ગુરુપૂનમ મહાપર્વ આવી રહ્યો છે ત્યારે પણ જાહેર ભંડારો તમામ અંકલેશ્વરની ધર્મપ્રેમી જનતા પ્રસાદી લેવા રામકુંડ ઉપર પધારે એવી મારું ભાવભર્યું નિમંત્રણ છે જય શિયા રામ જય ગુરુદેવ